સુરત શહેરની સચિન પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમે ઇન્સ્પેક્ટર પીએન વાઘેલાના માર્ગદર્શન હેઠળ કોળી પટેલ ફળિયા ટિમ્બરવા ગામ પાસે આવેલા એક પશુ શેડમાં રેડ કરી વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. ચોક્કસ બાતમીના આધારે એએસઆઈ ઇન્દ્રજીતસિંહ વનાર અને તેમની ટીમે રેડ કરી હતી. સુરત પોલીસે શહેરમાં ચાલી રહેલી ગેરકાયદેસર દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકવા માટેની કાર્યવાહીમાં આજે મોટી સફળતા મેળવી છે. સચિન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર પી એન વાઘેલાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે શહેરના વિસ્તારમાં દારૂની ગેરકાયદેસર સપ્લાયની બાતમી પર ઝડપી કાર્યવાહી કરી છે. એએસઆઈ ઇન્દ્રજીતસિંહ વનારાને મળેલી ચોક્કસ માહિતીના આધારે પોલીસ ટીમે કોળી પટેલ ફળિયા ટિમ્બરવા ગામ પાસે એક પશુઓને બાંધવાના શેડમાં દારૂનો જથ્થો છુપાવેલો હોવાની ખાતરી કરી. રેડ દરમિયાન શેડમાં ઘાસની નીચેથી છ હજાર આઠસો ચાલીસ વિદેશી દારૂની બોટલો અને એક હજાર આઠસો ચોવીસ બિયરના ટીન જપ્ત કરવામાં આવ્યા, જેનું કુલ મૂલ્ય પચીસ લાખ સડસઠ હજાર એકસો છત્રીસ રૂપિયા આંકવામાં આવ્યું છે. આ ઉપરાંત ઝડતીમાં મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા પણ જપ્ત કરવામાં આવ્યા. આ કેસમાં મુખ્ય આરોપી અક્ષય ધીરુભાઈ પટેલને ગિરફ્તાર કરવામાં આવ્યો છે. તેણે આ દારૂનો જથ્થો ગેરકાયદે વેચાણ માટે સંગ્રહિત કર્યો હતો. પોલીસે આ મુદ્દામાલના સપ્લાયર તરીકે હિતેશ પટેલને વોન્ટેડ જાહેર કરી શોધ ચાલુ રાખી છે. સચિન પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આવા ગેરકાયદેસર ધંધાઓ પર સખત નિયંત્રણ રાખવાનું જણાવવામાં આવ્યું છે.